લોકોને વિકાસ કાર્યોના નામે હાલાકીઓ આપતું વડોદરા કોર્પોરેશન હવે મોતનો મલાજો જાળવવામાં પણ નિષ્ફળ ગયું છે. વડોદરામાં મોટી ખાસવાડી સ્મશાન ગૃહના રિનોવેશનની આડેધડ કામગીરીને લઈને મૃતકોની અંતિમ ક્રિયાની પ્રક્રિયામાં હાલાકી પડી રહી છે. ખાસવાડી સ્મશાનમાં રિનોવેશનની કામગીરી ચાલી રહી છે. જો કે કોર્પોરેશને માત્ર ચાર ચિતાઓ જ મૂકતા સ્વજનો પતરા ઉપર લાકડા ગોઠવી અંતિમ સંસ્કાર કરવા માટે મજબૂર બન્યા છે. સ્મશાનમાં વૈકલ્પિક સુવિધા ઊભી કરવામાં ન આવતા અંતિમ વિધિ કરવામાં ચારથી પાંચ કલાક વેઇટિંગ માટે ઉભા રહેવું પડી રહ્યું છે. આટલું ઓછું હોય તે મૃતદેહને સાચવવા માટે સ્મશાનના કર્મચારીઓ પાંચસો રૂપિયાની માંગણી મૃતકના પરિવારજનો પાસે કરી રહ્યા છે, જેને લઈ મૃતકોના સ્વજનોને સ્મશાનગૃહના કર્મચારીઓ વચ્ચે અનેક વખત વિવાદ થઈ ચૂક્યો છે. પરિવારમાં મોત થવાને લઈ શોકમાં ડૂબેલા પરિવારજનો પાસેથી ઉઘરાણી શરૂ કરાતા વિવાદ થયો છે, ત્યારે સ્મશાનમાં વૈકલ્પિક સુવિધા સુધારવામાં આવે તેવી માંગ કરી છે.
મારા ગુરુજી છે તો અહીંયા જ લાવવા પડે છે. અને આજે સવારથી અમે આવ્યા છે, લગભગ સાડા દસ વાગ્યાના અહીંયા આવ્યા છે, હમણાં બાર સાડા બાર થવા આવ્યા છે અને સવારથી વેઇટિંગ ચાલી રહ્યું છે. અહીંયા જે વડોદરા કોર્પોરેશને જે સ્મશાનની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી છે તેમાં તે પૂરતી નથી, ગમખ્વાર ગંદકી છે, બેસવા માટે વ્યવસ્થા નથી. આટલા તાપમાં લોકો અહીંયા વેઇટિંગમાં ઊભા રહ્યા છે, બે બે કલાક વેઇટિંગમાં, મરી ગયા પછી પણ માણસને વેઇટિંગ કરવું પડે છે.
શું છે કે આખા વડોદરાના મરાઠી લોકો બધા અહીંયા જ અંતિમ સંસ્કાર માટે આવે છે અને વડોદરાના બધા મરાઠી અહીંયા આવે એટલે એના માટે જગ્યા ખૂબ જ ઓછી પડે છે, વ્યવસ્થા બહુ ઓછી છે, કારણ કે અહીંયા ગરમી પણ પુષ્કળ છે અને બેસવાની કોઈ વ્યવસ્થા નથી. એટલીસ્ટ ઝાડ બધા છે, એની આસપાસ ઝાડી આખરા બહુ છે, એ સાફ કરાવીને બાકડા મુકાઈ દો તો આ લોકો ઘણી રાહત થઈ જાય બધાને. હા, વેઇટિંગ તો ચાલે જ છે અને લોકોને પુષ્કળ જ તકલીફ પડે છે.
तो यहाँ पे पब्लिक आके खड़ी है, पब्लिक को बहुत तकलीफ है। यहाँ कॉर्पोरेशन वाले चार खाटला इधर दिए हैं, चार खाटले में पूरा नहीं होता। उधर पहले जो था जूना, उधर चौदह खाटला था, उसमें पूरा नहीं होता था, तो ये चार खाटले में क्या पूरा होगा इन लोगों का। इसके बाद हम लोग ने दो खाटला एक्स्ट्रा उधर रखा हुआ है साइड में पब्लिक को सुविधा के लिए, तो भी उसमें पूरा नहीं होता है। पब्लिक जहाँ सुविधा पाती है वहाँ ही आती है, दूसरी जगह शमशान में जाती नहीं है भाई, ऐसा है। अभी कॉर्पोरेशन वाले को तो इधर खाटला बढ़ाना चाहिए पब्लिक के लिए, लेकिन बढ़ा नहीं रहे हैं।
ખૂબ દુઃખી લોકો આવે છે, એમના કોઈ સ્વજનની ડેડ બોડીને ત્યાં એ લોકો અંતિમ વિધિ કરવા આવતા હોય ત્યારે એ લોકો મેન્ટલી ખૂબ ડિસ્ટર્બ હોય. એવા ટાઈમે ગંદકી હોય, ત્યાં શાંતિનું વાતાવરણ ના હોય, એ લોકોને પૂરતી સગવડો ના મળે તો દિલ વધારે દુભાય છે એ લોકોનું. અને આવા ટાઈમે ખાસ જરૂર છે કે કોર્પોરેશન ત્યાં પૂરતી સુવિધા આપે ને તમામ સુવિધા આપે તો એક સારી ગુડવિલ લઈને લોકો જાય. પણ અત્યારે કોર્પોરેશન પ્રત્યે ખૂબ મોટો અણગમો લઈને જાય છે અને જે અંતિમ વિધિ કરવા ફેમિલી મેમ્બર્સ આવે છે, ડાઘુઓ આવે છે, એમની સાથે એમના રિલેટિવ્સ અને ફ્રેન્ડ્સ આવતા હોય, તમામ એક કોર્પોરેશનની ખૂબ ખરાબ છાપ લઈને જાય છે અને વ્યથિત મનથી જાય છે, એ લોકો દુખી મનથી પાછા જતા હોય. ત્યારે કોર્પોરેશને તાત્કાલિક ધોરણે ત્યાં સ્વચ્છતા જાળવવી જોઈએ, તમામ સુવિધાઓ પ્રોવાઈડ કરવી જોઈએ, ટેમ્પરરી બેઝિસ પર બી કરવાની હોય તો ચોક્કસપણે કરવી જોઈએ.